પેટલાદ નગરપાલિકા કોમ્યુનિટી હોલ ખાતે જનમંગલ ચેરીટેબલ ટ્રસ્ટ સંચાલિત જેમ ગ્રુપ પેટલાદ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પેટલાદના વિપુલ સોલંકી નામના એક વ્યક્તિ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. સાત જોડા લગ્નમાં બેસવાના હતા ત્યારે કન્યાવરમાં આપવામાં આવતી વસ્તુ ના મળતા માથાકૂટ થવા પામી હતી. તેમજ તેની માથાકૂટ પેટલાદ પોલીસ સ્ટેશને પણ પહોંચી હતી. તેમજ આ જોડાઓ જોડે 21,000 રૂપિયા લેવામાં આવ્યા હતા. તેમજ જમવાની બીજી કોઈ સુવિધા રાખવામાં ન આવતા વર અને કન્યા પક્ષના લોકો રોષે ભરાઈ મારામારી ઉપર ઉતરી આવ્યા હતા. આ ઘટનાની જાણ પેટલાદ પોલીસને થતાં ઘટના સ્થળે પોલીસ દોડી આવી હતી તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
તખતસિંહ પરમાર, મારું આણંદ બોરસદ મારું ગામ છે, મારું દેવન છે. મને પ્લસ મારું કેટલાક સમૂહમાં જે આપણે ઘટના ઘટી છે, જે આપવામાં અને જે જમણવારીમાં અને જે મંડપ મુહૂર્તમાં અને પૂરો પાણીની વ્યવસ્થા નથી અને પ્લસ મંડપની વ્યવસ્થા નથી અને પ્લસ જે આપણે જે રસોડા સેટમાં જે આપવાનું કીધું ને એ લિસ્ટમાં જે આપવામાં આવેલી નથી. અને મેન વસ્તુ જે છે કે ઘરઘંટી છે, કે ફ્રીજ છે, કે એલઈડી ટીવી છે, પ્લસ ચાંદીનું મંગળસૂત્ર છે તથા એ આપવામાં આવેલું નથી. એટલા માટે અમે લોકો પોલીસ સ્ટેશન પેટલાદમાં આવેલા છે.
આગળ શું કાર્યવાહી કરશો?
આગળ કાર્યવાહી સાહેબ, પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ કરેલ છે.
તમારું નામ અને શું થયું છે તમારી જોડે ઘટના?
સોનલબેન નામ છે મારું. અને અમે 21,000 રૂપિયા ભર્યા, પણ અમારે 80,000નું વાસણ આલવાનું કર્યું. અમે ખાવા કરવાની તપેલી તો ખાવા શામાં બનાવવાનું? તપેલી તો હોવી જોઈએ કે નહીં? રસોડા સેટ અડધો અધૂરો, રહોડા સેટ પણ અડધો હે.
કયા ગામથી આવ્યા છો તમે?
અમે ખંભાતથી આવ્યા.
અહીંયા આગળ સમૂહ લગ્ન થયું હતું ત્યારે તમને કંઈક જણાવવામાં આવેલું કે કેટલું શું વસ્તુ આલવાની છે?
હા, એ બધું જણાવ.
એમાં આલ્યું ખરું તમને?
કશું નહીં આવ્યું. ફ્રીજ, એલસીડી હતું, મંગળસૂત્ર એવું બધું હતું.
એમાં આપવામાં આવ્યું ખરું તમને?
ફ્રીજ તો નહીં આપણે માગેલા, ઘરઘંટી એવું બધું પણ હતું.
આલ્યું ખરું તમને?
કશું જ નથી.
તમે પૈસા કેટલા ભર્યા હતા?
21,000.
ને તમને આપવાનું કેટલું કીધેલું?
80,000.
આપ્યું ખરું તમને?
કશું નહીં.